જે લોકોનું વજન દિવસે ને દિવસે વધતું જતું હોય અને બીજા એવા પણ લોકો છે જેનું વજન ઓલરેડી વધેલું છે, એને ઘટાડવું છે, તો એ તમામ લોકો માટે આજે ભોજન માટેનો સરળ ડાયટ પ્લાન મારે તમને જણાવવો છે કે આ પ્રકારનું ભોજન લેવાથી તમારું વજન વધતું બંધ થઈ જશે અને વધેલું વજન પણ ધીરે ધીરે ઘટી શકે છે. આના વિશે આજે સરસ મજાની વાત કરવી છે. તો આપણે ભોજનમાં શું શું લઈ શકાય છે? તો તમે ભોજનમાં બાજરો, જુવાર અને મકાઈ લઈ શકો છો. આ ધાન્યો એવા છે કે જે તમારું વજન વધતું અટકાવી શકે છે અને વધેલું વજન છે એને ધીરે ધીરે ઓછું કરી શકે છે. બીજું શાકભાજીની વાત કરું તો શાકમાં ટિંડોળા, પરવળ, કારેલા, કંટોલા, સરગવો, મેથી, મેથીની ભાજી, લીલોતરી શાકભાજી, દૂધી, આ પ્રકારના શાકભાજી ખાવાની ટેવ પાડો. આ બધા શાકભાજી એવા છે જે સરળતાથી પચી જાય છે, એમાં ફાઈબર પણ સારી માત્રામાં છે અને તમારું વજન પણ વધતું અટકાવી શકે છે અને વજન વધેલું હોય તો એમાં પણ ઘટાડો કરી શકે છે. એટલે આ પ્રકારના શાકભાજી ખાવાની ટેવ પાડો. તમારા મનમાં એક બટેટા જ વસી ગયા હોય તો છોડી દેજો. અમુક લોકો એવા છે કે નકરા કઠોળ જ ખાવા જોઈએ, છોડી દેજો. વજન ઘટાડવા માટે આ બધા શાક છે તે ઉપયોગી છે. હવે મગ છે અને મગની ફોતરાવાળી દાળ, આ બે ખાવાનું જોર વધારે રાખજો, કારણ કે મગ છે એક એવું ભોજન છે, સુપાચ્ય ભોજન છે જે સરળતાથી પચી પણ જાય છે અને તમારું વજન છે તે ઘટાડવામાં તમારી મદદ કરે છે. ખાવામાં તલનું તેલ ખાઈ શકાય છે, કારણ કે તલનું તેલ છે એ તમારું વધતું વજન ઓછું કરી શકે છે અને દિવસે ને દિવસે જે લોકોનું વજન વધતું જાય છે એમાં પણ બ્રેક આપી શકે છે. અને ખાવામાં જો કોઈ પણ તેલની વાત કરું તો તલનું તેલ ઉત્તમ છે. તલના તેલનું માલિશ કરજો, કારણ કે તલના તેલનું માલિશ કરવાથી પણ તમને ફાયદો થઈ શકે છે. બપોરે જ્યારે છાશ પીવો ત્યારે એમાં જીરું, મીઠું, સંચળ અને સૂંઠ, આ ચાર વસ્તુ મિક્સ કરીને છાશ પીવાની ટેવ પાડજો. આ ચાર વસ્તુની એ એ શક્તિ છે કે તમારું ભોજન પણ સરળતાથી પચાવી જાણે છે અને તમારું વજન છે તે ઘટાડવામાં પણ તમને મદદરૂપ થાય છે. તો આ એક ઉત્તમ ઔષધ તરીકે પણ તેનો પ્રયોગ કરી શકાય છે. તમારે વજન ઘટાડવું હોય તો તમારે નવશેકું હુંફાળું ગરમ પાણી જ પીવું જોઈએ અને જો તમને એસિડિટીની સમસ્યા ન હોય તો તમારે હુંફાળું પાણી છે એમાં એક ચપટી સૂંઠ મિક્સ કરીને એ હુંફાળું સૂંઠવાળું પાણી પીવાનું. આ પ્રયોગ કરવાથી તમારું વજન છે તે ધીરે ધીરે ઘટવા લાગશે. જે લોકોને વજન ઘટાડવું હોય એ લોકોએ દરરોજ બેથી ત્રણ કિલોમીટર ફરજિયાત ચાલવું જોઈએ, કારણ કે ચાલવાથી આપણું બોડી મેન્ટેન થાય છે અને તમારી વધારાની ચરબી છે તે ધીરે ધીરે ઓછી થઈ જાય છે. ફળની વાત કરું તો તમારે કેળા, ચીકુ કે સીતાફળ આ ત્રણ ફળ ખાવાના નથી. આ ત્રણ ફળ એવા છે કે જે તમારું વજન છે તેને વધારવાનું કામ કરે છે. જો હું તમને મેંદાની બનેલી વાનગીઓની વાત કરું તો એક મેંદો જ એવો છે કે જે તમારું વજન દિવસે ને દિવસે વધારવાનું કામ કરે છે. ફેટ એટલે કે ચરબી જમા કરવાનું કામ કરે છે. તો એમાં તમે fast food, junk food, bread, pizza, burger આ બધી વસ્તુઓ આવે, તો આ બધી વસ્તુ તમારે ઓછી કરી દેવાની છે અથવા તો બંધ કરી દેવાની છે, તો પણ તમારું વજન છે તે ધીરે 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 ઓછું થઈ જશે. દૂધની બનાવેલી વાનગીઓ, મીઠાઈઓ નથી લેવાની, કારણ કે દૂધ છે તે એટલું પૌષ્ટિક ભોજન છે કે જે તમારું વજન વધારવાની પ્રયત્ન કરશે. એટલે વજન ઘટાડવું હોય તો થોડોક સમય પૂરતું દૂધ કે દૂધમાંથી બનેલી વાનગીઓનું સેવન ન કરવું જોઈએ. ઠંડા પીણા છે કે ઠંડુ પાણી છે કે બજારું કોઈ પણ કોલ્ડ ડ્રિંક્સ છે તે બિલકુલ પીવાના નથી, કે કારણ કે એમાં એ પ્રકારની સુગરો છે કે જે તમારું વજન વધારવાનું કામ કરે છે. એટલે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. વાસી ભોજન જે લોકો કરતા હોય, સવારનું પડેલું બપોરે અને બપોરનું પડેલું સાંજે અને સાંજનું પડેલું સવારે, આ ચેનલમાંથી બહાર નીકળી જજો. તાજો રાંધેલો ખોરાક જ લેજો. વાસી ખોરાકમાં બેક્ટેરિયા થઈ જાય જે તમને નિરોગીતા બિલકુલ ના આપે, રોગિષ્ટ શરીર ગિફ્ટ સ્વરૂપે આપે અને બીજું વજન વધારવાનું કામ કરે છે. એટલે આ વસ્તુઓનું ખાસ ધ્યાન રાખવાનું છે. જે લોકો એસી, એર કન્ડિશનર વધારે માત્રામાં ઉપયોગમાં લેતા હોય એ લોકો પણ ધ્યાન રાખે કે વધારે પ્રમાણમાં એસીની ઠંડી હવા લેશો તો પણ તમારું વજન છે તે ક્રમશઃ દિવસે ને દિવસે વધતું જાય છે. એટલે આ વસ્તુનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. તમારા શરીરમાં કફ નહીં વધવા દેતા, કારણ કે કફ વધે તો એની સાથે મેદ પણ વધે છે. તો કફ બિલકુલ નહીં વધવા દેવાનો, જેથી કરીને આપણે વધતું વજન અટકાવી શકાય છે. જે લોકોને દિવસે સૂવાની ટેવ હશે અને કલાકો સુધી સૂતા હશે એ લોકોએ સૂવાની ટેવ બંધ કરી દેવાની છે. તમારે સૂવું હોય તો દસ મિનિટ વામ કુક્ષી નીંદર કરી શકો છો, પરંતુ ઘસ ઘસાટ એકાદ કલાક સુધી સૂવાનું નથી. આ પ્રયોગ કરશો તો પણ તમારું વજન છે તે વધતું જાય છે. જે લોકો ડીપ ફ્રાય ભોજન કરતા હશે, ખૂબ તળેલા નાસ્તાઓ ખાતા હશે, ખૂબ તળેલા કોઈ પણ અન્ય ફાસ્ટ ફૂડોનું સેવન કરતા હશે, એ લોકોનું વજન પણ દિવસે ને દિવસે વધતું જાય છે. તો આ લોકોને ખાસ ચેતવણી છે કે તમારે લોકોએ આ પ્રકારનું ડીપ ફ્રાય ભોજન કે તળેલા નાસ્તાઓ બિલકુલ લેવાના નથી. જે લોકો પામ તેલમાંથી બનેલી વાનગીઓ અજાણતા ખાતા હશે, એકના એક તેલમાં તળેલી વાનગીઓ વધારે પ્રમાણમાં તળાણી હશે ને એ વસ્તુઓનું સેવન વધારે કરતા હશો તો પણ તમારું વજન વધે છે અને તમારી રોગ પ્રતિકારક શક્તિ પણ ઓછી થાય છે. એટલે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું. તમારે વજન ઘટાડવું હોય તો સવાર સાંજ ભૂલ્યા વગર ચાલવાનું, શુદ્ધ સાત્વિક ભોજન લેવાનું અને થોડીક હળવી કસરતો કરવાની અને જે તમને જણાવ્યું એ પ્રકારનું ભોજન નહીં કરવાનું, એટલે તમારું વજન છે તે ધીરે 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 ઓછું થઈ જશે. હજી તમને વજન ઘટાડવા માટેનું એક ઔષધ આપણે ન ભૂલી શકીએ, એનું નામ છે મધ.
સવાર સાંજ એક એક ચમચી મધનું સેવન કરશો તો પણ તમારું વજન છે તે ધીરે ધીરે ઓછું થઈ જશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.